आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ધારી પોલીસ વિભાગ દ્વારા દલખાણિયા પાસે મીઠાપુર નક્કી ગામમાં થયેલ મર્ડરના આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી લીધા. ધારી તાલુકાના દલખાણિયા ગામ નજીક આવેલ મીઠાપુર નક્કી ગામે એક મર્ડરનો બનાવ બનેલો હતો, જેના બંને આરોપીઓ ઘટનાને અંજામ આપીને ભાગી ગયા હતા. જ્યારે આ બનાવની ગંભીરતાને લઈને ધારી પોલીસ સ્ટેશનના પીઆઈ દેસાઈના માર્ગદર્શન હેઠળ આ મર્ડરની ઘટનાને અંજામ આપનાર આરોપી શોએબ ઇબ્રાહીમભાઈ સમા, રહેવાસી ખડાધાર, ઉંમર વર્ષ એકવીસ, તેમજ બીજા આરોપી શોએબભાઈ બાબુભાઈ ઝાકરા, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેવાસી બગોયાને ટેકનિકલ સોર્સને આધારે પકડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. India TV live.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।